ભરૂચમાં વિકાસના કામોના ધમધમાટ વચ્ચે નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારમાં ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા સ્થાનિકો ઉપરાંત વેપારીઓ વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભરૂચમાં એક તરફ વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, કરોડો રૂપિયાના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, તો બીજી તરફ ગંદકીના દ્રશ્યો વિકાસની ચાલી ખાઈ રહ્યા છે. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 7માં આવેલ દાંડિયા બજારમાં છેલ્લા 10થી વધુ દિવસથી ગટર લાઇન ઉભરાઈ છે, જેના કારણે દૂષિત પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળે છે. નજીકમાં જ શાક માર્કેટ તેમજ મચ્છી માર્કેટ પણ આવેલું છે, ત્યારે વેપારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગે વેપારીઓ અને સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય દિવસોથી ગટર લાઇન ઉભરાઈ છે. આ અંગે નગર સેવા સદનમાં વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે તેઓના વેપાર અને રોજગારને પણ અસર પહોંચી રહી છે. આ સાથે જ દૂષિત પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા રોગચાળો ફાટી નીકળે તેવી પણ દહેશત વર્તાઈ રહી છે. ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આજે 3:30 કલાકે મીડિયા ટીમ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં સ્થાનિકોએ પોતાની વ્યથા ઠાલવી હતી.
ગૌરીબેન ગોવિંદભાઈ માછી.
ગૌરીબેન, તમે શું કામ કરો છો?
હું મચ્છી બજારમાં વેચું છું ને અમારે એક બી ઘરાક આવતું નહીં અંદર. આ બધો ગોજવાળો ભેગો થાય ને સરકારીમાં કચરા પેટીવાળાને બી ફોન કરીએ, પણ ફોન કરે તો અહીં આવતા નથી એ લોકો. ચાર ચાર પાંચ પાંચ દિવસે બી આવતા નહીં ભરવા એ લોકો. ને અમારું તો એક બી ઘરાક અંદર નહીં આવતું.
કેટલા મહિનાથી એક ઘરાક અંદર આવતું જ નહીં.
આજે મહિનો 2-3 મહિના થઈ ગયા, પણ એટલો ગોજવાળો કે ઘરાક જ નહીં આવતું.
ગંદકી જેટલી દુનિયાભરની ગંદકી છે અહીંયા આગળ.
અમારે આવતું. અમે તો અંદર ખાલી બેસેલા જ છે, સો પૂરતી જ બેસેલા છે ભાઈ અમે તો. ને અમારા ઘરાક તો એક બી આવતું નહીં અંદર. ને અમારો એક જ દરવાજો છે, બીજો દરવાજો પણ નથી અંદર. ને બીજા દરવાજો પાડી આપતા હોય તો અમારું ઘરાક બી બીજા દરવાજા પરથી આવે, પણ એક જ દરવાજો છે તે દરવાજા પરથી અમારું ઘરાક જ અંદર નહીં આવે. ખાલી અમે 8 વાગે બેસીએ તો અમે 9 વાગે બેસીએ તો 12 વાગે એમ જ ઉઠીને માલ ભરીને ઘેર ગઈએ. અમારે એક બી ઘરાક આવતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।